નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે જિંદગી કેફેના આ ખાસ અંકમાં. દર્શક મિત્રો, નવરાત્રિ ભક્તિનો ઉત્સવ, નૃત્યનો રંગ અને આરોગ્યનો ઉમંગ. આ નવ દિવસ માત્ર માતાજીની આરાધના જ નહીં, પરંતુ ગરબા, ફેશન અને સ્વાસ્થ્યનું સુંદર સંકલન છે. નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું માનુશ્રી પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, આજે આપણે ચર્ચા કરીશું નવરાત્રિ, ઉર્જાનો ઉત્સવ, અને અમારી સાથે છે ગરબા એક્સપર્ટ ખુશી અવાશિયા, જે આપણને ગરબાના નવા ટ્રેન્ડ્સ અને ડાન્સની ખાસિયતો વિશે માર્ગદર્શન આપશે. અને સાથે જ જોડાયેલા છે બીજા મહેમાન ડાયટિશિયન અને ન્યુટ્રિશનિસ્ટ રિદ્ધિ શાહ, જે ઉપવાસમાં કેવી રીતે હેલ્ધી રહેવું, રાત્રે ગરબા રમીને સ્ટ્રીટ ફૂડ ખાવું કે નહીં, ગરબા રમતા એનર્જી કેવી રીતે જાળવી રાખવી તેની ઉપયોગી સલાહ આપશે. તો ચાલો શરૂ કરીએ આજની આ ઉર્જાભરી વાતચીત સાથે, કારણ કે નવરાત્રિ જ એટલે ઉત્સાહ, ઉમંગ અને ઉજવણી. તો સૌથી પહેલાં હું રિદ્ધિ આપને પ્રશ્ન પૂછીશ કે ગરબા લોકો મન રમી મન ગુમીને રમતા હોય છે, તો તમે સૌથી પહેલાં એવી કઈ હેલ્ધી ટિપ્સ આપશો કે ખેલૈયાઓ એ એને અનુસરે?
હમ જો, ફર્સ્ટ ઓફ ઓલ આપણે એ સમજવું જોઈએ કે આપણે ગરબા રમીએ છીએ તો ગરબા નવરાત્રિ ક્યારે આવે છે? તો આસો મહિનાના સ્ટાર્ટિંગમાં.
હમ
તો આસો મહિનો, ભાદરવો એન્ડ અને આસો એ સંધિકાળ છે, મતલબ કે સિઝનલ ચેન્જ થાય છે અને આ ટાઈમમાં પિત્ત પ્રકોપ થતો હોય છે.
ઓકે. હમ હમ હમ
તો આપણે ડાયટના હિસાબથી ગણીએ તો ફાસ્ટિંગ એટલા માટે નવરાત્રિમાં રાખ્યું છે કે તમારું પિત્ત શાંત થાય.
હમ
તમે નકોડા ઉપવાસ કરો યા ફળાહાર કરો યા દૂધ ઉપર, ફ્રૂટ્સ ઉપર યા એક જાતનું વેગાન ફ્રૂટ લો, તો એ બધું તમારું પિત્ત શાંત કરે છે.
હમ હમ
તો મેઇન મોટો તમારો નવરાત્રિનો ફાસ્ટિંગનો એ છે કે તમારું બોડી ડિટોક્સિફિકેશન થાય.
હમ
તો પ્રોપર એની રિચ્યુઅલથી, એની મેથડથી અને એઝ કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, એઝ અ આયુર્વેદા પ્રમાણે કરીએ તો હંડ્રેડ પર્સન્ટ તમારું બોડી આ આખી સિઝન માટેનું પિત્ત પ્રકોપ જે હોય છે બેલેન્સ કરી શકીએ આપણે.
જી બિલકુલ, એટલે નવરાત્રિના નવ દિવસમાં આપણને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે.
યસ, હા, યસ.
ખુશી, હું તમને પૂછીશ કે તમે ગરબા એક્સપર્ટ છો, તો આ વખતે નવરાત્રિમાં કેવા પ્રકારના ગરબાના ટ્રેન્ડ્સ જોવા મળી રહ્યા છે?
ગરબાના સ્ટેપના ટ્રેન્ડ ટ્રેન્ડ્સમાં તો એવું છે કે જેમ બધાને ખબર છે, there is a particular tune જે સરકારીની ટ્યુન છે, જે આખા અમદાવાદને, આખા ગુજરાતને નચાવે છે.
હમ હમ
એ એક ટ્યુન ટ્રેન્ડમાં અતિશય છે. બીજું છે કચ્છી વાવડની ટ્યુન, એ પણ Instagram રીલ્સમાં અતિશય વાયરલ છે અને જેને કારણે ગરબાના ગ્રાઉન્ડમાં પણ હવે એ ટ્યુન જોવા મળે છે.
હમ
અને બાકી ગરબાના સ્ટેપમાં તો એવું છે કે ગરબાના જેટલા એકેડમી, જેટલા ક્લાસીસ ચાલે છે, એ લોકોના સરસ મજાના ક્રિએશન, સરસ મજાના સ્ટેપ્સ, અને અમદાવાદમાં જે ખૂબ જ પ્રખ્યાત સ્ટેપ છે એ પણ છે, જે બધાને સરળતાથી આવડી જાય છે. સો સ્ટેપમાં તો એવું ટ્રેન્ડમાં આમ કાંઈ નથી, પણ બધાનું પોતપોતાનું ક્રિએશન પોતપોતાની રીતે ટ્રેન્ડમાં ડેફિનેટલી છે.
લાવે છે. જી રિદ્ધિ, જેમ ખુશીએ વાત કરી કે આ વખતે ટ્રેન્ડ દર વર્ષે બદલાય છે અને દર વર્ષે ખેલૈયાઓ પોતાની મસ્તીમાં ઝૂમતા હોય છે, તો તમે કઈ એવી હેલ્ધી ટીપ આપશો કે ખેલૈયાઓનો સ્ટેમિના જળવાઈ રહે?
હમ હમ
કારણ કે અત્યારે હવે જોઈએ છે કે સવારના છ છ વાગ્યા સુધી, સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત, સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી લોકો ગરબા રમતા હોય છે, તો તમે શું આપશો કે ટીપ કે એમની સ્ટેમિના જળવાઈ રહે એમનો?
હા, કરતા હોય છે. જો આપણે ફાસ્ટિંગની વાત ના કરીએ, જે રૂટીન ખેલૈયાઓ છે, જે ફાસ્ટ નથી કરતા પણ ફક્ત નવરાત્રિ કરી રહ્યા છે, એમની વાત કરીએ તો આખો દિવસ એમને નાના નાના મિલ્સ, ફોર ટુ ફાઇવ યા સિક્સ મિલ્સ લેવા જોઈએ.
હમ હમ હમ
પ્લસ હાઇડ્રેશનનું બહુ જ ધ્યાન રાખવું જોઈએ કે એટલીસ્ટ તમારે દસથી બાર ગ્લાસ પાણી પીવું જોઈએ અને એ વોટર કન્ઝપ્શન એવી રીતના હોવું જોઈએ કે એમાં તમારા બધા મિનરલ્સ આવી જવા જોઈએ.
જી. હમ હમ
જેમ કે તમે ઓઆરએસ લઈ શકો, કોકોનટ વોટર લઈ શકો, લેમોનેડ અલગ અલગ ટાઈપના લઈ શકો, યા તમે ગ્રીન ટી લઈ શકો, બ્લેક કોફી લઈ શકો.
હમ
તો આ બધી વસ્તુઓ તમારું એક તો વોટર બેલેન્સ તમારું સચવાશે અને પ્લસ તમને સ્ટેમિના રહેશે.
જી.
અને મેઇન વસ્તુ એ છે કે જ્યારે તમે ખેલૈયાઓ આખી આખી રાત રમતા હોય છે ને, તો પગમાં દુખાવો થાય છે ને પગમાં લેગ્સ ક્રેમ્પ્સ થતા હોય છે, તો એમાં જે મેઇન સપ્લિમેન્ટ્સ અમે આપતા હોઈએ છીએ એ મેગ્નેશિયમ છે.
હમ અચ્છા.
તો મેગ્નેશિયમથી તમે બધા ડ્રાયફ્રૂટ્સ, એનું એક હેલ્ધી વસ્તુ બની શકે છે ગ્રેનોલા બાર. એ તમે હેન્ડી બી રાખી શકો છો, ત્યાં આગળ તમે લઈ બી જઈ શકો છો અને આડું અવળું ના ખાવા ખાવા છતાં ફક્ત તમે ગ્રેનોલા બારનો એક બાઇટ બી લઈ લેશો ને તો તમને સેટિસ્ફેક્શન બી રહેશે, ભૂખ બી નહીં લાગે અને તમારા મિનરલ્સ બી સચવાઈ જશે.
હમ જી, બુસ્ટર ડોઝ મળી જશે.
Yes, hundred percent.
જી ખુશી, આ વખતે છેલ્લા ખાસા વર્ષથી આમ વાત કરીએ તો કોરોના કાળ પછી નવરાત્રિ આખું અલગ રૂપ જોવા મળે છે ખેલૈયાઓની દ્રષ્ટિએ, બહારના પાર્ટી પ્લોટની દ્રષ્ટિએ જોઈએ તો એક પહેલાં ટ્રેન્ડ હતો શેરી ગરબા, પરંપરાગત ગરબા, હવે એકદમ ટ્રેન્ડી ગરબા, ફ્યુઝન ગરબા એવું આવી ગયું છે, તો તમે બંનેને કેવી રીતે ડિફરન્શિએટ કરો છો?
હમ શેરી ગરબા એટલે આમ બહુ જ સરળ ભાષામાં આપણે જો કહીએ તો સોસાયટીમાં જે ગરબા થતા હતા એ ફાળો ઉઘરાવાથી માંડીને, જાતે બધું ડેકોરેશન કરવાથી માંડીને, બસ સિમ્પલ સિમ્પલ સરસ મજાના કપડામાં, કમ્ફર્ટેબલ કપડામાં ગરબા કરવા, that is શેરી ગરબા જે સોસાયટીમાં થતા.
હમ હમ
હવે જે થઈ રહ્યું છે એ ખોટું નથી, જમાના પ્રમાણે ચેન્જ છે, that is completely okay. જે પાર્ટી પ્લોટ્સમાં થાય છે પ્રખ્યાત ગાયક કલાકારો સાથે, અને કોને ગરબા કરવા એમની સાથે ન ગમે? અને જેટલું ગાયક કલાકારો સાથેનું સ્તર ઊંચું, જેટલી ઇવેન્ટની સાઇઝ મોટી ગ્રાન્ડ લેવલ ઉપર થાય, એ પ્રમાણે પ્રાઇઝીસ, એ પ્રમાણે આઉટફિટ્સ, એ પ્રમાણે ગ્લેમર, એ બધું જ એમાં વધારે હોય છે.
હમ
સો આમ બંને પોતપોતાની રીતે બંને સરસ છે, પણ આમ એવું ક્યારેક થાય કે શેરી ગરબા અથવા તો સોસાયટીવાળા જે ગરબા હતા ને એમાં કોઈ ટેન્શન નહોતું કે તમે કેવા લાગો છો, કેવા નહીં, તમને પ્રાઇઝ મળશે કે નહીં મળે.
હમ
જે હવે એવું છે કે મોટાભાગના લોકો પ્રાઇઝ માટે ફક્ત રમતા થઈ ગયા છે અને સો એવું લાગે, પણ બંને પોતપોતાની રીતે સર્વશ્રેષ્ઠ છે.
જી
જ્યારે જેને જ્યાં સમય મળે ત્યાં ઇક્વલી ટાઈમ આપી અને મજા કરી લેવી.
જી બિલકુલ. આપણી સાથે અત્યારે કોલર જોડાઈ ગયા છે ગોરધનભાઈ જંબુસરથી. જી ગોરધનભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હેલો.
હા, નમસ્કાર બેન.
હા, નમસ્કાર, બોલો, આપનો પ્રશ્ન શું છે?
આ નવરાત્રિમાં ગરબામાં વાયરસ ઇન્ફેક્શન ન થાય એના માટે શરીરની શી કાળજી રાખવી જોઈએ?
જી બિલકુલ. I think આ રિદ્ધિ આનો જવાબ આપશે. શું કાળજી રાખવી જોઈએ?
જો, મેં પહેલાં જ કીધું, આ સંધિકાળ છે.
હમ
સંધિકાળ મતલબ કે વાયરલ યા તમારું બેક્ટેરિયલ હોય, એ બધા ઇન્ફેક્શન્સ વધી જતા હોય છે બોડીમાં, અને એના માટે સૌથી સારું અત્યારનો જે ટાઈમ છે તમારી ઇમ્યુનિટી બૂસ્ટ કરવાનું.
હમ હમ હમ
ઇમ્યુનિટી બૂસ્ટ કરવા માટે તમે જેટલા બની શકે એટલા એન્ટીઓક્સિડન્ટ રીચ, જેમ કે આપણા રેડ કલરની કેટેગરીના જેટલા બી ફ્રૂટ્સ આવે, વેજીટેબલ્સ આવે, એ તમે લો, હાઈ પ્રોટીન લો અને સારું એવું એમાઉન્ટમાં તમે વોટર કન્ઝપ્શન કરો. તો વોટર એક તો એ કામ કરશે કે કોઈ બી ઇન્ફેક્શન્સ લાગશે બી ને તો એને ફ્લશ આઉટ કરવામાં, કારણ કે એ ગટથી જ લાગવાનું, પહેલાં ગટથી થાય.
હમ હમ હમ
તો ગટના મતલબ કે તમને અત્યારે જેમ કે ટાઇફોઇડ ને એ બધું બી બહુ ચાલી રહ્યું છે, તો એ બધામાં તમને high protein, antioxidant rich, મલ્ટીવિટામિનવાળો તમે ડાયટ લેશો તો હંડ્રેડ પર્સન્ટ તમને કોઈ જ વાંધો નહીં આવે.
નહીં આવે.
યસ.
જી, તમે જેમ હેલ્ધી રહેવાની ટીપ આપી, સાથે જ એ આ વસ્તુ જોવા મળે છે કે જોયું આપણે કે લોકો રાત્રે મોડી રાત સુધી ગરબા રમતા હોય છે.
હમ હમ
હવે એક કલ્ચર એ પણ બની ગયું છે, રાત સુધી, મોડી રાત સુધી ગરબા તો રમવાના, સાથે જ બે ત્રણ વાગે જેવા ઘરે પાછા આવીએ ત્યારે લોકોને ચટાકો પણ એટલો લાગતો હોય છે, તો સ્ટ્રીટ ફૂડનો ઓપ્શન એ લોકો સહારો લેતા હોય છે.
હમ ભૂખ લાગે. હા હા.
તો એક તો તમે ઓલરેડી પરસેવો રમતા હોય એટલે પરસેવો નીકળેલું હોય, એમાં હાઇડ્રેટ રહેવાની જગ્યાએ સ્ટ્રીટ ફૂડનો આપણે સહારો લઈએ છીએ, તો એ કેટલા હદ સુધી યોગ્ય છે?
હમ હમ હા, it's up to you કે તમે શું સિલેક્ટ કરો છો. તમે સ્ટ્રીટ ફૂડમાં જઈને બી મિનિમમ તમને નુકસાન થાય એવું અથવા કે બહુ જ હંડ્રેડ પર્સન્ટ, જેમ કે સારા આઉટલેટમાં જઈને તમે હેલ્ધી કોફી છે, ગ્રીન ટીસ, અત્યારે બહુ બધા એવા આઉટલેટ્સ છે કે તમને ત્યાં હેલ્ધી વસ્તુ મળી જશે, જેમ કે હમસ તમને મળી જાય છે સેલેડ સાથે, ગ્રીન ટીના ઓપ્શન્સ ઘણા બધા છે, મોકટેલ્સ, ફ્રૂટ ડીશીસ યા તમને કોકોનટ વોટર સાથેની અલગ અલગ વસ્તુઓ, કોકોનટ વોટર, કોકોનટ મિલ્ક સાથેની કોફી, એ તો સૌથી બેસ્ટ ઓપ્શન છે આફ્ટર ખેલૈયાઓ આપણે સજેસ્ટ કરી શકીએ તો.
અચ્છા, ઓકે. હમ હમ આપશે. હમ હમ ઓકે.
અને મોકટેલ્સ, આમાંથી તમે કંઈ બી સિલેક્ટ કરો તો તમારું પેટ બી ભરાઈ જશે અને જે બહારનું મંચિંગ છે કે હા કે ફ્રેન્ડ સાથે જઈને શાંતિથી બેસીને કંઈક મંચિંગ જોઈએ છે, ક્રેવિંગ થયું છે, કંઈક ખાવું છે, તો તમને એનર્જી બી મળી જશે.
ઓકે. જી બિલકુલ. એટલે જે
તો એ બી તમને નહીં થાય કે ઘરે જઈને કે યાર ક્યાં ઘરે જઈને બનાવીએ, શું બનાવીશું, શું ખાઈશું, એટલો ટાઈમ વેસ્ટ કોણ કરે.
હમ જી બિલકુલ.
તો આ બેટર તમે કરી શકો છો. તો તમને રેસ્ટ્રિક્શન બી કંઈ નહીં રહે કે ચલો બહારની બહાર મજાની મજા, હેલ્ધી ઓપ્શન્સ બી મળી ગયા.
જી. ખુશી, હું તમને પૂછીશ કે સોશિયલ મીડિયા ઉપર આ વખતે ખૂબ જ પ્રમાણમાં, જેમ તમે વાત કરી, ટ્રેન્ડ્સ જોવા મળતા હોય છે, તો સોશિયલ મીડિયાનો પ્રભાવ એ ગરબા ઉપર તમે કેવી રીતે જુઓ છો?
સોશિયલ મીડિયા ઉપર જ છે અત્યારે જેટલા as an as a garba instructor અને અમારી એકેડમી ચાલતી હોય એવી અઢળક એકેડમીઝ અમદાવાદમાં ચાલે છે, not only in Ahmedabad, all over.
હમ
હવે મેં ધારો કે એક રીલ અપલોડ કરી, કેટલા વ્યૂઝ થયા, એનાથી કેટલા ફોલોઅર્સ આવ્યા, એ વ્યૂઝ ઉપરથી એ વાયરલ થયો કે નહીં એ નક્કી થાય છે.
હમ હમ
એ અત્યારનો જમાનો છે ને, અત્યારનો ટ્રેન્ડ છે કે you have to be updated on your social media. તમારું સોશિયલ મીડિયા જેટલું પાવરફુલ એટલું તમને લોકો અત્યારે ઓળખે છે એવું છે.
હમ
સો જેટલા ક્રિએટર્સ છે, જેટલા ગરબા ઇન્સ્ટ્રક્ટર્સ છે, they all are trying કે અમે જેટલું બને એટલું વધારે અપલોડ કરીએ કે જેથી વધારે ને વધારે લોકો સુધી પહોંચી શકીએ, જે બહુ જ પોઝિટિવ ઇમ્પેક્ટ કહેવાય ગરબા ઉપર, કે જે જો અગર જો સોશિયલ મીડિયા નથી તો તમે જેટલા ગ્રુપ ઓફ પીપલને મળી શકો છો તમે એટલાને જ મળી શકો છો, but through social media, through Facebook or Instagram તમે બહુ જ સરસ લોકો સુધીની રીચ તમને મળી શકે છે.
હમ હમ
ખાલી અમદાવાદમાં નહીં, અમદાવાદની બહાર આખા જગતમાં તમે પહોંચી વળો છો તમારા એક સ્ટેપ કાં તો એક ત્રીસ સેકન્ડની રીલથી. So that is a positive impact, I guess.
જી. રિધિ, તમને પૂછીશ કે લોકો નવરાત્રિનું, જેમ આપણે વાત થઈ કે ઉપવાસ માટે જાણીતું હોય છે, તો નવરાત્રિના નવ દિવસ લોકોને એવું હોય છે કે હું આ ઉપવાસ કરી લઉં તો મારું વજન છે એ ઘટી જશે, સાથે સાથે એક એક્સરસાઇઝના ફોર્મમાં ગરબા પણ રમી લેતા હોય છે.
હમ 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 હમ
તો આનો બે પોઝિટિવ નેગેટિવ બે જોવા મળે છે, તો તમે કે શું ટીપ આપશો કે જેથી લોકો વજનને કંટ્રોલ કરવામાં ખોટી રીતના અપનાવે?
હમ જો, ફર્સ્ટ ઓફ ઓલ આપણે પહેલાં જે રીતના વાત થઈ કે નવરાત્રિ મતલબ નવ દિવસના તમારા ગરબા હોય છે, તો આ ટાઈમમાં જ કેમ ફાસ્ટિંગ આવ્યું?
હમ હમ
તો એઝ અ આપણે કહીએ ને તો આસો મહિનામાં ચંદ્ર, એની જે ચાંદની હોય છે, એના જે રેઝ હોય છે એ આપણા બોડી માટે બહુ જ ફાયદાકારક છે.
હમ
એટલે જ લાસ્ટમાં શરદ પૂનમ આવશે. શરદ પૂનમની ખીર ફેમસ છે કે તમે ચાંદની રાતમાં મૂકીને પૌવાવાળી યા દૂધ પૌવાવાળી યા ચોખાની જે બી રાઈસની ખીર ખાતા હોય એ ખાઓ.
હમ
તો એનો મેઇન પર્પઝ એ છે કે તમે દસ દિવસ ફાસ્ટિંગ કર્યું, જે આપણી ટ્રેડિશન છે એ રીતના કર્યું, દસ દિવસ તમે ચાંદની રાતમાં ચંદ્રની રેઝ નીચે તમે નવરાત્રિ કરી, એટલે એ બી તમારા બોડીમાં પ્રોપરલી એબ્ઝોર્બ થયા એના રેઝ, એના બી બેનિફિટ મળ્યા.
જી. હમ
ફાસ્ટિંગ કર્યું છે એટલે કે તમે કોઈ બી તામસિક વસ્તુ બોડીમાં નથી નાખી રહ્યા, જે બી છે ન્યુટ્રલ બધી વસ્તુઓ નાખી રહ્યા છે, પ્લસ ચાંદનીના ચંદ્રમાના રેઝ લઈ રહ્યા છો, તો હંડ્રેડ પર્સન્ટ તમારી બોડી, જે એક ભાઈનો હમણાં સવાલ બી હતો કે કઈ રીતના આપણે ઇમ્યુનિટી બૂસ્ટ કરીએ, તો આ ઇમ્યુનિટી બી બૂસ્ટ કરશે, તમારા ઈચ એન્ડ એવરી સેલ્સનો ગ્રો સારો કરશે, પ્લસ તમારું ડિટોક્સિફિકેશન થશે.
હમ હમ હમ
તો સાચી મેથડથી કરેલું ફાસ્ટિંગ અને સાચી રીતના રમેલા જ, એસી ડોમમાં નહીં, જે ખુલ્લા આસમાનમાં આપણે ચાંદની ચાંદની નીચે રમી જે નવરાત્રિ કરીએ છીએ એના બેનિફિટ્સ અને ખોટી રીતના ફક્ત વેટ રિડક્શનના પ્રોસ્પેક્ટિવથી આપણે જે ફાસ્ટિંગ કરીએ છીએ એ બંનેમાં ઘણો તફાવત છે.
હમ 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 રમીએ. હમ જી, અને ઘણા લોકો આ દરમિયાન હા, અને ડુંગળી બિલ્ડઅપ કરે છે અને ડુંગળી લસણ પણ એટલે જ અવોઇડ કરતા હોય છે કે તામસી સ્વભાવ ના બને.
જે ક્રેશ ડાયટ કરે છે અને પછી ડબલ ખાઈને બિલ્ડઅપ કરશે. હા, તામસી સ્વભાવ છે.
જી ખુશી, જેમ આપણે અમને વાત કરી કે શું લઈ શકાય ઉપવાસ દરમિયાન અથવા તો કેવી રીતે પોતાના શરીરને જાળવી રખાય, તમે as a dance garba instructor શું કેવા સ્ટેપ્સની લોકોને સલાહ આપો છો?
યસ.
કારણ કે લોકો બહુ જ એનર્જેટિક હોય છે શરૂઆતના દિવસમાં, પાછું થશે એવું કે ગરબા ચાલુ થશે તો માહોલ તો ધીમે ધીમે શરૂ થશે, પણ પછી એક ટાઈમ પછી ગરબાની બીટ્સ પણ વધી જશે, તો એવા દરમિયાન તમે લોકોનું એનર્જી લેવલ જળવાઈ રહે તો કેવી રીતે તમે એને સલાહ આપતા હો છો?
હમ એટલે બે વસ્તુ છે, સ્ટેપ પણ ડિપેન્ડ કરે છે અને વોટર ઇન્ટેક પણ ડિપેન્ડ કરે છે. એટલે હું યુઝ્યુઅલી, અમે લોકો આખી ટીમ અમારી થ્રુ આઉટ નવરાત્રિ લિક્વિડ લેવાનું અમે વધારે રાખીએ છીએ, કેમ કે બહુ બધા લોકોને એવું હોય કે ખાધા પછી ગરબા નથી થતા.
હમ હમ
એટલે ધારો કે સ્લો બીટ્સ પણ ચાલતી હોય તોય પેટમાં દુખવા માંડે અથવા તો એવો સ્ટેમિના ન બચે એવું થાય.
હમ
સો વોટર ઇન્ટેક જેટલો વધારે એટલો સરસ મજાનો સ્ટેમિના જળવાઈ રહે.
હમ
હવે થાય એવું કે ઘણા બધાની એવી કમ્પ્લેન હોય છે કે હું અડધો કલાક કરું ને પછી મારે બેસી જવું પડે છે, થાક લાગી જાય છે અથવા તો હાંફી જવાય છે.
હમ
જે પ્રમાણેની બીટ્સ ચાલે છે ફોલો કરો, બહુ જ શાંતિથી કરો. અને એવું થાય કે મ્યુઝિક બહુ જ ગમતું વાગી રહ્યું છે, પગમાં સહેજ પણ તાકાત નથી, પણ નાચવું તો છે, પણ એનર્જી નથી બચી, તો ત્યારે એક ચીટિંગનો પોઈન્ટ આપી દઉં છું કે ત્યારે પગ ઓછી મુવમેન્ટ કરવાની, પગની, હાથની વધારે ગ્રેસફુલ કરવાની, એટલે તમારી મુવમેન્ટ્સ ઓલવેઝ લાઉડ જ લાગે.
હમ
એટલે જરૂરી નથી કે એનર્જેટિક બીટ્સ આવે તો કૂદવું જ. દસ મિનિટ એનર્જેટિક બીટ્સ ચાલે છે તો દસ મિનિટ કૂદો, એવી કોઈની કેપેસિટી બહુ ભાગ્યે હોય. તો દસ મિનિટ કૂદવા કરતાં પાંચ મિનિટ મજાથી એનર્જીથી કરી લેવાનું, પણ પછી રોકાવું જો ન હોય તો સરસ મજાનો ગ્રેસ એડ કરી અને સરસ રીતે ટકી શકાય ખરા.
જી, જેમ અમને વાત કરી કે કેવી રીતે એનર્જી લેવલ જાળવી રાખવું અને હાઇડ્રેશનની પણ સાથે વાત કરી, તો રિદ્ધિબેન, ગરબા દરમિયાન રમતા હોય તો
યસ.
હમ
હાઇડ્રેશન લેવલ કેવી રીતે જાળવી રાખવું, કારણ કે એ સૌથી મોટો પ્રશ્ન બને છે, તો શું કહેશો?
આપણે આમાં સૌથી વધારે ફર્સ્ટ સ્ટેપ પર જે આવીએ ને ઇલેક્ટ્રોલાઇટ, આપણે સૌથી વધારે જ્યારે આટલી હાઈ સ્પીડ પર ગરબા રમતા હોઈએ તો તમારું સૌથી વધારે વોટર લૂઝ થવાનું છે, વોટર રિડક્શન બોડીમાંથી થવાનું છે.
હમ જી.
અને ફક્ત રેગ્યુલર પાણી પીવાથી એ કંઈ વોટર તમારું બેલેન્સ નથી થવાનું, એના માટે ઇલેક્ટ્રોલાઇટવાળું જ પાણી જોઈએ.
હમ
તો તમે ઓઆરએસ લઈ શકો યા પુદીના ગોળનું શરબત, જે આપણે સાકરમાં બી કરી શકીએ યા ગોળમાં બી કરી શકીએ, કારણ કે એનાથી તમારું ગળું બી ખરાબ નહીં થાય.
હમ
રેગ્યુલર સુગર વાપરશો તો તમારું ગળું પાછું બેસી જશે.
જી.
તો તમે ગોળવાળું પુદીનાના પાન નાખીને એ લેમોનેડ લઈ શકો યા સાકર વરિયાળીનું શરબત આ વખતે લઈ શકો.
હમ
તો એમાં બી સોલ્ટ આવી ગયું, તમારી સ્વીટનેસ એટલે એનર્જી બુસ્ટર આવી ગયું, અને પુદીનાના પાન આવશે એટલે કે ડાયજેશનમાં હેલ્પ કરશે. ઘણીવાર નવરાત્રિ રમતા રમતા પેટમાં ચૂંકો આવી જતી હોય છે, સખત એક સાઈડ દુખવા આવી જતું હોય છે, એના માટે આ પુદીનો બેસ્ટ છે.
હમ હમ
તો તમારે ક્યાંય બી કોઈ જગ્યાએ એવું લાગે કે ગેસનો ભરાવો થઈ ગયો છે યા એક્યુમ્યુલેટ થઈ ગયું છે, તો આ વસ્તુ એમાંથી તરત તમને રિલીફ આપી શકશે.
હમ રિલીફ આપી દેશે. જી.
તો આ બેસ્ટ રેમેડી છે.
ઓકે.
અને થર્ડ એ છે કે તમે કોકોનટ વોટર લઈ જઈ શકો, પણ it's not necessary કે દરેકને રાતના એ માફક આવે.
હમ હમ ગેસ.
હમ
તો it's up to you કે તમારી તાસીર પ્રમાણે માફક આવે તો તમે લઈ શકો.
જી
બાકી આ ત્રણ હેલ્ધી ઓપ્શન તો બેસ્ટ જ છે.
જી. ખુશી, હું તમને પૂછીશ કે ગરબામાં એક ટ્રેન્ડ અત્યાર સુધી જોવા મળતો હતો કે બોલિવૂડના સંગીત ઉપરના ગરબા અને પારંપરિક સંગીત પરના ગરબા, તો સૌથી વધારે કયા ગરબા જોવા મળતા હોય છે? જો કે હવે તો આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પાસે ઘણા એવા સિંગરો છે જેમને પોતાના દર વર્ષે ગરબા લોન્ચ કરતા હોય છે, પરંતુ અત્યાર સુધી એક જોવા મળતું હતું બોલિવૂડ વર્સિસ પારંપરિક ગરબા, તો સૌથી વધારે અત્યારે શું ટ્રેન્ડમાં છે?
હમ અમ, અત્યારે ફરી ધીમે ધીમે આઉટફિટ્સથી લઈને, ગરબાથી લઈને, સ્ટેપ્સથી લઈને બધામાં જૂનું પાછું આવી રહ્યું છે.
હમ જી.
એટલે જે પ્રાચીન ગરબા હતા, પારંપરિક જે ગરબા હતા જૂના, પણ વાત કરું ને તો એમાં પણ એવું છે કે વચ્ચે એક ફેઝ એવો હતો હમણાં લાસ્ટ બે ત્રણ વર્ષમાં કે કોઈ પણ સ્ટેપમાં નવું વેરિએશન લાવવું છે તો કંઈક વેસ્ટર્નાઇઝ એડ કરો તો એ વસ્તુ ટ્રેન્ડિંગ બને અથવા તો એ વસ્તુ ઇન્ટરેસ્ટિંગ બને.
હમ
પણ આ વર્ષે મેં જોયું, અને અમારો તો સતત પ્રયત્ન રહેતો હોય છે કે પ્રાચીન તરફ લોકોને વધારે કેવી રીતે વાળીએ, કારણ કે જે છે એસેન્સ એમાં જ સાચું છે. અને આ વખતે બહુ જ બધી જગ્યાએ એ જ પ્રાચીન ફીલ જોવા મળી.
જોવા મળે છે.
યંગસ્ટર્સ, મને નવાઈ એમાં લાગે કે યંગસ્ટર્સ પણ જૂના જૂના ગરબા સાથે ગાતા થયા છે, સાંભળે છે, કેમ કે જેટલા આપણા ફેમસ અત્યારના જેટલા ગુજરાતી ગાયક કલાકારો છે એ લોકોના જે નોનસ્ટોપ આલ્બમ્સ છે, જે ત્રણ મહિના લોકો જેની ઉપર ગરબા કરે છે, એને કારણે એ લોકોના મન ઉપર એ ગરબા એટલા બધા વસી ચૂક્યા છે, તો એ લોકોને એની ઉપર ગરબા કરવાની વધારે મજા આવે છે રાધર દેન બોલિવૂડ સોંગ્સ.
હમ હમ જી.
એ બોલિવૂડવાળા પાર્ટીઝ માટે બરાબર છે, બટ ફોર ગરબા લોકો વળી રહ્યા છે પ્રાચીન બાજુ.
હમ
That is good.
મંડલી પણ એક જૂનું જ પ્રથા છે કે
Correct. એમાં ઢોલ શરણાઈથી જે ટ્યુન વાગે છે, પણ એની સાથે લોકો ધીરે ધીરે ગાતા, એ મેઇન યંગસ્ટર્સ માટે.
જી ગાતા.
જેટલા નાઇન્ટીઝવાળા લોકો છે એ બધાને તો બધા ગરબા આવડે જ છે.
ઓકે.
મેઇન જે છે યંગસ્ટર્સને આ જૂના ગરબાઓ તરફ વાળવા અથવા તો એનાથી પરિચિત કરાવવા છે, જે મંડલીમાં બહુ જ સારી રીતે થાય છે કે આજુબાજુ લોકો ગાય છે તો એનાથી ખાલી વચ્ચે વચ્ચે બૂમો પાડવાની તો ખબર પડી જ જાય છે યંગસ્ટર્સને, ગરબા ધીરે ધીરે આવડી જશે એમ.
હમ પણ મંડલીમાં એક એ પણ જોવા મળ્યું છે કે લોકો અત્યારે જે એક ટ્રેન્ડમાં સ્ટેપ છે એ જ ફોલો કરતા હોય છે, તો તમે એને કેવી રીતે જુઓ છો કે ઘણા એવા રીલ્સમાં પણ જોવા મળેલું છે કે બાર વાગ્યાથી શરૂ થશે, સવારના પાંચ છ વાગ્યા સુધી એક જ સ્ટેપ એ લોકો ફોલો કરતા હોય છે, જેને મંડલી સ્ટેપ કહેવામાં આવે છે, તો તમે એ સ્ટેપને કેવી રીતે જુઓ છો?
હમ હમ કરેક્ટ. એ સ્ટેપ સ્ટેપની દ્રષ્ટિએ એટલો ઉત્તમ છે, એનું કારણ કોઈ પણ વ્યક્તિને આવડી જાય, કોઈ પણ વ્યક્તિ ઇઝીલી ફોલો કરી શકે.
હમ
જેને સાચે સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી ટકવું છે એ લોકો એ કરે તો સરસ રીતે ટકી શકે. એટલે જે લોકોને કોઈ અઘરા સ્ટેપ્સમાં ઇન્ટરેસ્ટ નથી, જે લોકોને બહુ કૂદવામાં ઇન્ટરેસ્ટ નથી, જે લોકોને સરસ રીતે શાંતિથી ગરબા એક લયમાં કરતા રહેવું છે, કરતા રહેવું છે, એ લોકો માટે બહુ બેસ્ટ છે.
હમ
જે લોકોને રિધમ પ્રમાણે અથવા તો ગરબા પ્રમાણે બહુ મલ્ટિપલ ચેન્જીસ જોઈએ છે, તાળીઓ પાડવી છે, કૂદવું છે, એ લોકો માટે થોડુંક વિયર્ડ થઈ જાય કે ભાઈ આટલા બધા કલાક એક જ કરવાનું.
જી. હમ
એટલે એ બહુ જ શાંત અને સરસ સ્ટેપ, અને બાકીના લોકો માટે જે નોર્મલ આપણે સ્ટેપ્સ કરીએ છીએ તો બધા છે જ.
જી.
યસ,
રિદ્ધિ, હું તમને પૂછીશ કે નવરાત્રિમાં નાના બાળકો, મોટા, સાથે એમના પણ પેરેન્ટ્સ, એટલે આમ જોવા જઈએ તો ત્રણ પેઢી એક સાથે રમતી હોય છે.
હમ
હવે સાથે જ એમાં જોવા મળે મોટી ઉંમરના લોકો, તો જેમને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, તો એવા લોકો પણ ગરબા રમે છે.
હમ હમ
તો એવા લોકોનું બોડી લેવલ અથવા તો હેલ્ધી એ લોકો રહી શકે તો શું કરવું જોઈએ એવા લોકોએ?
આઈડિયલી જેમને ડાયાબિટીસ હોય યા બીપી હોય એમને એકદમ, જેમને કીધું ને ફાસ્ટ બીટ પર ગરબા યા દસ પંદર મિનિટ એકદમ ખુશ થઈને ગરબા કરી લીધા, that's fine, પણ એને પ્રોલોંગ ના ખેંચવા જોઈએ.
ઓકે. હમ હમ ઓકે.
ક્યારે બી એમને કોલાપ્સ થઈ જાય, ઇન્સ્યુલિન ડાઉન થઈ શકે છે, પ્લસ એકદમ બ્લડ હાર્ટ ઉપર બ્લડ ફ્લો વધી જાય તો એ બી તકલીફ લાવી શકે છે.
હમ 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 હમ
તો આ તો હંડ્રેડ પર્સન્ટ કે આપણે રેસ્ટ્રિક્ટ કરવું જોઈએ. ડાયટનો પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીએ તો એમને બેલેન્સ હાઈ પ્રોટીનવાળો ડાયટ લઈને જવો જોઈએ.
હમ
હાઈ પ્રોટીનથી શું થશે? એક તો એમનું ગટ ફૂલ રહેશે અને ઇન્સ્યુલિન જે આપણે સ્પાઇક કહીએ છીએ ને, ઇન્સ્યુલિન સ્પાઇક નહીં આવે.
ઓકે,
અને સેકન્ડ કે હાઇડ્રેશન, ઓલવેઝ એમને એમની જોડે પાણીની બોટલ કેરી કરવી જોઈએ.
રાખવી જોઈએ. જી.
હા,
ખુશી, જેમ અમને વાત કરી, આપણે વાત થઈ કે ડાયાબિટીસવાળા બી એવા પેશન્ટ્સ હોય છે જે રમતા હોય છે, સાથે હમણાં ગરબામાં એવું પણ જોવા મળે છે કે જે મમ્મી પપ્પા હોય છે નાના બાળકોને પણ જોડે લઈને આવતા હોય છે. તો નાના બાળકોનું સ્ટેમિના બાર એક વાગ્યા સુધી ખેંચી શકાય, પરંતુ માતા પિતા રમતા હોય એટલે નાના બચ્ચાઓ બી એમની સાથે રહેવાના જ છે. તો તમે એમને એ ગરબાની જે જોવો છો કે એ કેટલું યોગ્ય છે આટલું મોડી રાત સુધી નાના બાળકોને પણ ગરબા રમાડવા એ?
આમ તો યોગ્ય અયોગ્ય એ એમના પર્સનલ ચોઇસ ઉપર ડેફિનેટલી જાય, પણ જે બાળકો હોય છે ને એ લોકોને એટલી ધમાલ અને મજા પડતી હોય છે કે ભાગ્યે આવું ખુલ્લું ગ્રાઉન્ડ મળે સૌથી પહેલાં તો.
ઓકે. હમ
અને બહુ બધા બાળકો હવે નાની નાની ઉંમરે ગરબા શીખતા થયા છે, એટલે એમના પેરેન્ટ્સ પણ ગરબા કરે, એની જોડે બચ્ચું પણ ગરબા કરતું હોય, એટલું જ સરસ રીતે કરતું હોય અને એ થાકે નહીં. પેરેન્ટ્સ થાકે, બાળકો નથી થાકતા.
હમ
અને થાકે પછી એકાદ વાગે બધાના આટા આવે, પણ એ લોકો પછી પણ આમ શાંતિથી સરસ રમતા હોય છે આમ ગ્રાઉન્ડમાં, ખુલ્લા ગ્રાઉન્ડમાં.
હમ
સો that's okay. આગળ પછીના દિવસે સ્કૂલે જવાની તૈયારીમાં મમ્મી પપ્પા સ્ટ્રિક્ટલી કહી જ દેતા હોય છે કે બેટા કાલે ઉઠવાનું છે સવારે, જો ઉઠી શકાય તો જ રાત જાગવાની છે, બાકી નથી જાગવાની.
હમ નથી જાગવાનું.
સો બચ્ચાઓ પણ એટલા માનતા હોય છે. સો that is okay. નવરાત્રિના નવ દિવસ હોય છે મજા કરવા માટે, સો
પછી પાછળથી શાંતિથી ના
વાઇબ્સ તો એ જ છે.
એન્જોય.
દિવસોમાં છે.
જી. રિધિ, હું તમને પૂછીશ કે નવરાત્રિના દિવસોમાં જેમ ઘણા લોકો પોતપોતાના ઉપર હોય છે કે સ્ટ્રીટ ફૂડ ખાવું હોય અને સ્ટ્રીટ ફૂડ ખાય છે, જેને ડાયટ ફોલો કરવું હોય છે ડાયટ ફોલો કરે છે, પરંતુ એક વખત ગરબા રમીને આવ્યા પછી થાક રહેતો હોય છે કે મસલ્સ પેઇન રહેતા હોય છે, તો આ માટે બોડીને રિકવર કરવા શું કરવું જોઈએ?
હમ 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 જો, પહેલાં જ મેં તમને કીધું હતું કે લેગ ક્રેમ્પ્સ થાય ને તો મેગ્નેશિયમ આપણે લેતા હોઈએ છીએ.
હમ
તો મેગ્નેશિયમ એ વસ્તુ એ છે કે બોડીના મસલ્સને, પગના મસલ્સને રિલેક્સ કરે.
ઓકે.
ગરબા રમી રમીને મસલ્સ ટાઈટ થઈ ગયા હોય છે, તો એ રિલેક્સન્ટ છે.
હમ હમ હમ
અને એ શેમાંથી મળતું હોય છે? તો દરેક નટ્સમાંથી મેગ્નેશિયમનો સોર્સ સારો છે.
જી.
તમે કોઈ બી નટ્સની, જેમ કે ચીકી, તમે ડ્રાયફ્રૂટ ચીકી લઈ શકો છો, ઇવન સિંગ દાણાનું તમે ચીકી લઈ શકો છો.
હમ
પ્લસ તમે અલગ અલગ ટાઈપના ડીપ બનાવી શકો છો, પનીરની સાથે કેશ્યુનું, પનીરની સાથે આલમંડ્સનું.
હમ
તો પ્રોટીન પાર્ટ બી આવી ગયો અને તમારા નટ્સ પાર્ટ, હાઈ એનર્જી એ પાર્ટ્સ બી આવી ગયો અને એની અંદર ઘણા બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ તમને મળી ગયા.
હમ
અને પ્લસ તમે આ ટાઈપનું ચણાનું બી, મતલબ જે આપણે કાબુલી ચણા હોય એનું હમસ કરો, એ બી હાઈ પ્રોટીન થઈ ગયું.
હમ
એની અંદર જવારની કે મિલેટ્સની કોઈ બી ટાઈપની નાચોસ બનાવીને એને એઝ અ ડીપ તરીકે લઈ શકો. તો હેલ્ધી ઓપ્શન્સ બી તમારા થઈ ગયા, તમારું ડાયટ બી સચવાઈ ગયું અને તમને આફ્ટર જે ક્રેવિંગ થઈને જંક ફૂડથી તમારે બચવું છે તો એ બી તમારું થઈ ગયું. જી.
જી, બિલકુલ, ખૂબ જ સાચી વાત કીધી. ખુશી, નવરાત્રિ હવે માત્ર ગુજરાત પૂરતું સીમિત નથી રહી, હવે ગુજરાતમાં પણ બહારના લોકો એટલા જ રહે છે બીજા રાજ્યોના.
હમ
તો તમે ગરબા કોરિયોગ્રાફી કરતી વખતે તમને તમારા ક્લાસીસ દરમિયાન એવા કેવા કેટલા પ્રમાણમાં બહારના લોકો જોવા મળે છે કે જે બહાર ગુજરાતી નથી તો પણ ગરબામાં એટલો રસ ધરાવતા હોય છે?
બહુ જ પ્રમાણ વધી ગયું છે અને એ બહુ સારી વસ્તુ છે કે એ લોકો <clears throat> non Gujarati થઈને ગરબામાં આટલો બધો ઇન્ટરેસ્ટ ધરાવે છે.
જી.
પૂરી શ્રદ્ધાથી અને પૂરી મહેનતથી એ લોકો શીખવા આવે છે.
હમ
સહેજ પણ તાળી પાડતા ના આવડતું હોય છતાં એટલું સરસ મહેનત કરીને એ લોકો શીખીને જાય છે અને એ જોઈને અમને બહુ જ આનંદ થાય. પણ અમદાવાદના દરેક એરિયામાં એ વસ્તુ નથી. જેમાં આપણને ખ્યાલ છે કે અમદાવાદના સ્પેસિફિક એરિયા છે જ્યાં નોન ગુજરાતીઝની સંખ્યા વધારે છે, તો ત્યાં અમને લોકોને વધારે રિસ્પોન્સ મળે કે ભાઈ અમને લોકોને શીખવા છે.
હમ
શોખ બહુ જ હોય પણ આવડતું નથી હોતું. અને not only non Gujarati, ગુજરાતીઝમાં પણ એવું છે કે ભાઈ શોખ છે પણ આવડતું નથી, પણ લોકો આવીને સરસ મજાનું શીખે છે અને એન્જોય કરે છે.
આવડતો નથી. જી, શીખે છે. જી જી.
યસ.
રિદ્ધિ, હવે કાર્યક્રમનો અંત થઈ ગયો છે, લાસ્ટમાં એક મેસેજ આપશો કે પોતાની બોડીનું કેવી રીતે ધ્યાન રાખવું, તો શું કહેશો દર્શક મિત્રોને?
જો રિગાર્ડિંગ આપણે નવરાત્રિની વાત કરીએ તો અત્યારે એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે નવરાત્રિના મહિના પહેલાં નવરાત્રિ આવી રહી છે, મને ચાર પાંચ કિલો વજન ઘટાડવું છે, ઇંચ લોસ કરવો છે કે જેથી મારો સ્ટેમિના સારો રહે, હું સારી લાગુ, મારી સ્કિન સારી લાગે, તો એના માટે ડિટોક્સ ડાયટ અત્યારે પ્રી નવરાત્રિ ડાયટ આપણે કહી શકીએ યા પ્રી ફેસ્ટિવલ ડાયટ કહી શકીએ.
હમ હમ સારું. હમ
તો એક મહિના પહેલાં જ લોકો આ સ્ટાર્ટ કરી દેતા હોય છે અને એનો મેઇન મોટો એ હોય છે કે તમારી ગટ, તમારા ઇન્ટેસ્ટાઇન એ બધું ક્લીન કરીએ, લીવર ડિટોક્સિફિકેશન, કિડની ડિટોક્સિફિકેશન.
હમ હમ
તો આ જે આપણે વર્ડ કહીએ છીએ ડિટોક્સ, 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 ઓકે, પણ એક તરીકે આપણે જોઈએ ને તો આપણી ફાસ્ટિંગની પ્રથા જ છે જે જૂના ટાઈમથી ચાલી આવી છે.
ઓકે.
એનો નવો શબ્દ તમે ડિટોક્સ આપી દીધો, યંગસ્ટર્સને સારો લાગે છે, પણ એ એક ટાઈપનું ફાસ્ટિંગ જ છે.
હમ
અને આ પ્રોપર એક મહિના અગાઉ તમે ઈચ એન્ડ એવરી મિનરલ્સને, તમારી તાસીર શું છે, કફ, પિત્ત, વાત, એ પ્રકાર તાસીર પ્રમાણે તમે તમારું ડિટોક્સિફિકેશન મેનેજ કરી શકો, સિલેક્ટ કરી શકો અને એને પ્રોપરલી અપ્લાય કરી શકો, તો તમારી નવરાત્રિ, દિવાળી બંને સુધરી જાય.
જી, ખૂબ જ સાચી વાત કીધી. ખુશી, તમારો લાસ્ટ મેસેજ શું રહેશે દર્શકો માટે કે કેવી રીતે નવરાત્રિના ટ્રેન્ડ્સને અનુસરવું, ના બહુ સોશિયલ મીડિયાના ટ્રેન્ડમાં જતું રહેવું?
માતાજી ઉપર શ્રદ્ધા રાખો, જે ગરબા તમને અંદર અડી જાય એ રીતે સરસ મજાના ગરબા કરો. Take care of yourself અને બસ જસ્ટ એન્જોય.
ઠીક છે. તો દર્શક મિત્રો, આજની આ ચર્ચામાં આપણે જાણ્યું કે નવરાત્રિ માત્ર ભક્તિનો જ તહેવાર નહીં, પરંતુ ફેશન, ફિટનેસ અને હેલ્થનો સુંદર સંયોગ છે. ગરબાના રંગીન ટ્રેન્ડ્સ અને ઉપવાસમાં સ્વસ્થ રહેવાની ટિપ્સ, બંને વાતો આપણે આ નવ દિવસને વધુ ઉત્સાહભર્યા અને ઉર્જાસભર બનાવે છે. તો અમારી સાથે જોડાયેલા મહેમાન ખુશી અવાશિયા અને રિદ્ધિ શાહનો દિલથી આભાર કે તમે અમને ઉપયોગી માહિતી આપી અને દૂરદર્શનના સ્ટુડિયોમાં ખાસ આજે હાજર રહ્યા. તો નવરાત્રિના આ પાવન અવસરે આપ સૌના જીવનમાં આનંદ, આરોગ્ય અને સમૃદ્ધિ છલકાતી રહે એવી શુભકામનાઓ સાથે અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
ડીડી ગિરનાર પ્રસ્તુત આ નવરાત્રિ પર નિહાળો મા તારો ગરબો જાકમ જોડ, રાસ ગરબાની રમઝટ.
બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી બપોરે બાર કલાકે તથા સાંજે છ કલાકે ડીડી ગિરનાર.